KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર તમે જે સનેડો ગાડી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સનેડો ગાડી વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો ગાડી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સનેડો ગાડી હરેશભાઈને વેચવાની છે અને માત્ર એક સિઝન વાપરેલી આ સનેડો ગાડી તમને જોવા મળશે. એન્જિનની વાત કરી દઉં તો સાડા દસ હોર્સ પાવરનું તમને ગ્રેવિયસ કંપનીનું પેટી પેક એન્જિન જોવા મળશે. ખુલેલું એન્જિન નથી, પેટી પેક એન્જિન ગ્રેવિયસ કંપનીનું સાડા દસ હોર્સ પાવરનું અને સ્લેપ સ્ટાર્ટ તમને સનેડો જોવા મળશે. થ્રી વ્હીલ ફોર વ્હીલ બંને થઈ શકે. તમારે થ્રી વ્હીલમાં ચલાવવો હોય તો થ્રી વ્હીલમાં પણ ચાલી શકે અને ફોર વ્હીલમાં ચલાવવો હોય તો ફોર વ્હીલમાં પણ ચાલી શકે. સાવ ઓછો વાપરેલો કંપની કન્ડિશનમાં સનેડો છે. ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ઓટોમેટિક હાઇડ્રોલિકવાળો સનેડો, બધા ટાયર તમને નવા જોવા મળશે. કંપની કન્ડિશન કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સનેડો ગાડી તમારે લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં તો એક લાખ ને પંદર હજાર રૂપિયા આ સનેડો ગાડીની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. સનેડો ગાડી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. તાલુકો છે વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ અને ગામ છે મિત્રો ભાલપરા પાટણ. એટલે કે તમને આ સનેડો ગાડી ભાલપરા પાટણ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર હરેશભાઈ નામ અને ત્રેસઠ પાંચ બાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ સનેડો ગાડી વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સનેડો ગાડી તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.